Good morning, જય દ્વારકાધીશ. મસ્ત મજાની એક સવાર થઈ ગઈ છે અને આપ બધા મજામાં છો એવી આશા સાથે આપણા નવા બ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. સ્વાગત છે, સ્વાગત. તમારા બધા મિત્રોનું મારા નવા બ્લોગમાં સ્વાગત છે. અને જો તમને એક વાત કહું, આપણે હે ને કાલે એમ કીધું હતું કે મંજુને હે ને આજે મૂકવા જાવી ને આમ ને આમ ને કાલનું કામ હે ને ભાઈ બધું ડોવાઈ ડોવાઈ ગયું. એટલે શું થયું ખબર, હિરાલીને લઈ જવી પડી દવાખાને, એને ઉલટી અને ઝાડા આપે ત્યાં લઈ ગયા ને તાતા ડૉક્ટર ત્યાં દાખલ કરવી પડે. પછી આપણે સાંજે ગયા સાડા આઠ વાગે ટિફિન લઈને ત્યાં દેવા, પછી આપણે આવ્યા અગિયાર વાગે. બ્લોક પછી એમાં ક્યાંય બનાવ્યો નથી અને તબિયત એક પ્રકારની થઈ ગઈ છે, બાટલા બાટલા ચડેલા કમ્પ્લીટ થઈ ગયું છે. અને હવે આજે જોઈએ શું શું કામ કરી, આગળ બન્યા રહેજો એટલે ખબર પડશે. અને હજી રજા તો આજે કદાચ થશે નહીં, કાલે થશે એવું છે. અને અમારે જો અહીંયા ધડબડાટી કંઈક બોલે છે, શું હાલે? હા, પાણા વિસરવા લાગુ. બાય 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 બાય, હું વિસરવા લાગુ અને તોતા હું જોઈ ભાઈ, તમે વાત ના પૂછો. હજી આપણે મેળ આવે ને તો જો સાટા બાટા વરસાદ આવ્યું નથી, દવા સાટવી છે જોઈએ, નકર આપણે તબેલાની કુંડી હરખી કરીને મૂકી દઈને ભીહું અંદર આવી બાંધી દીધી. કઈ અટાણે આ શું કરીએ તમે? હજી તો ભાઈ હું જોવાય બે દી થયા નથી વેરવા એવું, દાદા તબેલામાં ખોઈ દીધી. ભાઈ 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 ભાઈ, કઈ વાત ના પૂછો. ફાઇનલી મિત્રો, અમારા મંજુ મેડમ હે ને કપડાં ધોઈ અને આવી ગયા અને ડોયલું ને ડમસા ને હાબુ <laughs> જોવતા લઈને હજી ત્યાં રખડે. અને આપણે જવું છે દવા છાંટવા. આપણી છે ને બાઇક હણકારી લીધી છે, હજી એમાં પેટ્રોલ પુરાવવાનું છે, પેટ્રોલ નાખી દઈ અને ભેગું કંઈક એક વસ્તુ એને સખાડી. તમે જોજો વીડિયો એટલે આગળ ખબર પડે. અને અમારે જો દીવબેનને તો આવું જોઈ જો સંપલ ને બધું હાથમાં લઈ લીધું. હા નહીં શું ના આવતી રહી, કઈ આવી?
બાયણે નીકળ્યા જરા જોઈ લેવાય.
બાયણે નીકળીને જરીક જોઈ લેવાય એવું, કોઈ બાત નહીં. સારું હાલો.
કેમ હાથમાં રાખ્યા?
એ તારા હાટું મિરિંડા લઈ આવ્યો, પીવી? આ છે પેટ્રોલ મિત્રો, મિરિંડા નથી, ઠંડુ નથી, એ પેટ્રોલ ભાઈ. હાલો આપણે આ પેટ્રોલ અને એની સાથે છે ને જો આપણે આ પડીકી ઓઇલ, ઓઇલ આમાં નાખવું પડે, નકર આ ગાડી હાલે નહીં. એ તો તમને ખબર જ હશે, નહીં હોય તો હું તમને કહી દઉં, ઓઇલ ફરજિયાત આ ગાડીમાં જોઈ. જો મિત્રો, આમાં છે ને આપણે ઓઇલની પડીકી છે ને આમાંથી અડધી નાખી દીધી. બધી નાખવાથી શું થાય ખબર? તકલીફ શું થાય ખબર? ગાડીની કીકું વધારે મારવી હોય ને તો આખી નાખી દેવાય, કીકું મારીમાં થકવી લઈએ એટલે આપણે અડધી જ નાખી, કારણ કે એ છે ને ઉપડવામાં કેવરાવે નહીં એવા માટે. અને હાલો ઓઇલ પર દઈ આપણા પેટ્રોલ, પેટ્રોલ હવે ટાંકીમાં જવા દઈ. કેમેરામેન આવી ગયા છે, જો પેટ્રોલ નાખું ને હાલે.
ઉપડી જાય હો, ગાડી ઉપડી ગઈ. આમ તો જોજો. હાલો ભાઈ, પેટ્રોલ પાઈ જ દેવું. બે લીટર હતો. બે જગ્યાએ દવા સટાઈ જાય કે ના સટાઈ એ જોવાનું છે આપણે. હા, રેડી કરી દીધું. આમાં દેખાતું નથી બે લીટર. ભાઈ, એવડી ટાંકી આવતી હોય કોઈ કોમેન્ટ કરી દે ભાઈ. ને આપણે છે ને આ ઓઇલ હવે વધ્યું ને આમાં નાખી દેવું. આ તો પેટ્રોલ ભરાવી દેવું ને તો કામ આમાં આવી જાય. એટલે ઓઇલ જવા દઈએ આમાં, ઘટશે તો આમાં નાખી દેવું. તો ભાઈ ઓઇલ અને દવા કઈ કઈ છાંટવાની છે ને વીડિયો બન્યા રહેજો એટલે ખબર પડી જાય કે અને હાલ ઉપર ગાડી ઉપર, અમારા ગાડી ઉપાડવી છે. ઉપર ગાડી ઉપર, ચલ ઉપર ગાડી. અમારે જો આ હે ને જ મેડમ ગાડી ઉપાડે, શું કરે, ઉપડી જાય. હા ભાઈ ભાઈ, શું વાત છે ભાઈ ભાઈ તારી તો તો હવે આંકવા મીન ગાડી તારાથી ઉપડી જતી હોય તો આંકવા મીન. જજો જ્યાં ગાડી ક્યાં જાય કે જો ભાઈ ક્લેજ આગળ ગેરમાં પડે ભાઈ. કા કા કેમ ના આવી ગઈ? હે નથી આંકવી?
ના તો આકવી.
તને આવડતી હતી ખરી? આના આગળ કુટી હતી, આવડતી હતી ખરી નહીં
તે આવડે તો ખરું.
તો બસ આકાઈ ને. હે ને હાલો આપણે જો સ્ટાર્ટ થઈ ગઈ છે મસ્ત મજાની ગાડી. અને હવે આપણે વાડીમાં જવા દે. વરસાદ આવે એવું નથી, કોક કોક સાટા ના આવે તો આ તો છટાઈ જાય, આનાથી કઈ વાર્તા ના લાગે એટલે છાંટી દઈ દવા આપણે. એવું તો ભાઈ આ મોટર કેમ હાલતી થાય? વેલા ચડી ગયા વેલા ટાટર માથે. પણ આપણે છે ને પેલી વાવીથી કરવાની છે. જો આપણે અહીંયા છે ને લાઈન ઓલરેડી આવે છે, આ બેરન ભરાઈ ગયા છે. મગફળી આપણી કંઈક આવી છે મિત્રો, જીવીસ વીસ નંબર છે. દવાનો બીજો રાઉન્ડ આવે છે આમાં. જો તમને ઓલરેડી દેખાતા જ હશે, જો આ પાન ખાઈ ગઈ છે ભાઈ.
હાલો મિત્રો, જય દ્વારકાધીશ. અને અમે આવી ગયા છે વાડીમાં મગફળીમાં દવા છાંટવા. અને જવા આપણી આ માંડવી કંઈક આજે એકાવન દિવસની થઈ ગઈ છે અને આમાં આજે આપણે બીજો રાઉન્ડ દવાનો લેવાનો છે. જો દિલીપ કંઈક દેવાની તૈયારી કરે છે અને અડધી કલાક જેવું થઈ ગયું આમ દવા છાંટવા આવ્યા ને એને પણ લાઇટ નથી. લાઇટ આવે તો બેરન
લાઈટ નથી તો માથે એક રેડું આવ્યું મસ્ત મજાનું, નહીં કે માથે ઝીણું ઝીણું રેડું આવ્યું મસ્ત મજાનું.
આમ લાઇટની વેટ જતો તો અડધી કલાક થયા બેરન ભરવું હોય એટલે આપણે આમ પાણી ભરવાનું થોડું નજીક થઈ, કેમ કે ગાડી દવા છાંટવી એટલે પાણી ભરવામાં એક જણું પૂરું થાય નહીં એ બરાબર. જો આપણે આ દવા છે કંઈક દિલીપ
અને જો દવા છે આપણા આગળ છે ને સોફિયા છે અને
સોફિયા છે, પણ શું કામની છે, શું કામ કરીએ આમાં?
આ છે ને રાળા રાતળની છે, આ છે ને રાળા રાતળની છે અને આ અફન છે, આ ઈરનું છે, આ ઈર માટેની.
બરાબર. પછી આ
અને આ છે આપણે બાયરનું છે ઇગ્નિસ, આ છે વધ રોકવા માટે, કારણ કે એકાવન દિવસની થઈ અને જો આમ તેને પાટલા લઈ ગઈ અડવા મીંડ્યા છો ગયા, એટલે આપણા છે ને વધની મારવી.
બરાબર.
જો આપણા ત્રણ દવા મારવાની છે અને આનું રિઝલ્ટ કેવું બધાનું આવે એ તમારી સામે રહેશે. હજી એક રાઉન્ડ આપણે માર્યો અને હવે બીજો. આપણે વરસાદ બંધ થાય ને તો અમે સાટી દઈએ, જેવી આ કાંકરી સુકાય ને એટલા સાટા આવી જાય.
તો મિત્રો જણાવજો કોમેન્ટ કરીને કે કેવી છે આપણે આ માંડવી. લાઇટ આવે તો આ બધું કામ કંઈક સ્ટાર્ટ કરી જોયા આવો. લાઇટ આવી
સારું નહીં ભાઈ, ઘરે આવ્યા ને ત્યાં લાઇટ આવી ગઈ અને વાગી ગયા છે હવા બાર. ઘરે આવ્યા ને ત્યાં લાઇટ આવી ગઈ. અને અમારે દીયુબેન શું કરશો? દીયુ ઓય ડાન્સ કરે છે અને ખાઈ. અને જો વાગી ગયા હવા બાર, હવે આપણે છે ને જમી અને ડાયરેક્ટ જવા દેવું, બીજું કંઈ કામ છે નહીં. જમી એટલે પેલા દવા છાંટી લઈએ, કામ સમાપ્ત કરવું. ઓય ખાઈ લેતા, જો એક બટકો ખાઈ આવે ને પછી થોડી વરી આવે. આનું કામકાજ એવું છે કે ને. આ બાજુ મસ્ત મજાની સંજવારી કઢાઈ છે અને જો જમવાની તૈયારી થઈ ગઈ છે અને અમે બધી મસ્તી કરી છે. અને હાલો આપણે જમી લઈએ. દહીં વાળું મોં હતું, મંજુ કે તમારી માથે બધી લઈ નાખ્યું નહીં દીયું. આ જમતી જમતી આવીને મારા માથે બધું દહીં વાળું મોં લઈ દીધું. કઈ વાત ના ના શું નાખે છે રાખે. ફાઇનલી હે ને મિત્રો વાગી ગયા છે ત્રણ અને અમે આવતા રહીએ આપણા તબેલામાં. જો આપણી ભેંસો જ છે ને અંદર બાંધી દીધી છે જો બધી, અને આપણે પાણીનું કનેક્શન આપ્યું નથી એટલે જો કુંડા છે ખાલી. અને હવે આપણે છે ને પાણીનું કનેક્શન આપવાનું છે. અને એક ફેર તો જો આ બધાને છે ને આ આ કચકાણમાંથી નીકળ્યું ને એટલે આમાં છે ને વાત ના પૂછો એવી ભર્યું છે. આ બધાને ધોવી જોઈએ. અને આજે અમારી સાથે કેવું થયું, અમે તો બધી માલ સામગ્રી લઈ અને દવા છાંટવા વયા ગયા હતા અને વરસાદ બપોરે બે ત્રણ રેડા એવા આવ્યા ને તો સાવ કેન્સલ કરી નાખ્યું, આજ દવા નથી છાંટવી, હવે એક બે દી પછી જાળવી. જોવતા મિત્ર કચકાણ આ આ આ ભીહું જવતા દીધી કચકાણ ટોલીને ને હાથીને ને કઈ રહેવા નથી દીધું. અને આપણે ઓલી કુંડી પાડવાની છે, એને થોડીક હેઠી અડધો ફૂટ બેહાડવાની છે. ટ્રેક્ટરમાં બાંધી આ બાજુ પાડી પછી હેઠેથી ગાર કાઢીને પછી બેહાડવાની છે. ના આ બાજુથી આવી જાહે.
મારો ધક્કો નકર પડી ગયો, નાડો નીકળી ગયો છે, પડે નહીં પાછી. ફાઇનલી ઓલરેડી મિત્રો કુંડી જ પડી ગઈ, સક્સેસ થઈ ગયો પ્લાન. પછી મારે છે ને કેમેરો છે ને ભાઈ વીડિયો બંધ કરીને ટ્રેક્ટર બંધ કરીને ખાઈ ખા કપડવા જ આવી પડી. એટલે હવે છે ને એ ખોદી બેહાડી દઈ. અને હજી છે ને આપણે અહીંયા કુંડીમાં કાપો મારીને ત્યાં નળી બેહાડવાની છે. દોયડું ઘટે છે પુગાડવામાં, એટલે દોયડાનો ક્યાંક મેળ કરી લો. અને જો મંજુને હવે છે ને બાપા છે ને ધૂળ કાઢે છે, કાઢી નાખે દાદા. ફાઇનલી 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 કહીને તો મિત્રો થઈ ગયું છે કમ્પ્લીટ. જો આ કનેક્શન દેવાઈ ગયું છે ના, કુંડી થોડીક ત્રાહી રહી ગઈ છે. હવે જો હું ઓલો ગોળોનું જો સેન્ટલમેન્ટ નહીં થાય ને તો અહીંથી માલ અહીંયા ઉપાડીને થોડોક માલ ભરવો જોઈએ, બીજું કંઈ કરવાનું નથી. ફાઇનલી એટલે થઈ ગયું છે બધું કમ્પ્લીટ, ઓકે ડન થઈ ગયું, જોઈ શકો તમે. અને મારે જવું છે ખંભાળિયા હિરાલીને લેવા. અને જોઉં તો આપણે આખડી આમાં ઓલી સક્રિય એકી હતી ને એટલે પૂરી વાત બધે છે ને પેલો સિમેન્ટનો વીડિયો. અને આ બાજુ છે ને પછી છે ને કાલ કુંડા ભરાઈ જાય. અત્યારે જો ખાલી ખમ પડ્યા પડ્યા ને કઈ નંબર પાણી ને આ છે ને તો એ જોતા ગમાણ માથે અમુક સડે છે, આનું કરવું કમ. હા હવે આખડી મારે જવું ચાલો. અને હું નીકળું હાલો ખંભાળિયા, હજી નાહી લઉં પછી જાઉં છે ખંભાળિયા. અને હજી છે ને આપણે અહીંયા કાલ ટાંકો ગોઠવવાનો છે, ટાંકો ગોઠવી પછી એનું પાણી જાહે. આ તો છે ને કુંડ ઓલા કુંડા રેવલે જ કુંડી ભરી રહે, ઓલા ટાંકાનું જાય. હાલો આપણે નીકળી ખંભાળિયા, નહીં તો કમ્પ્લીટ. ફાઇનલી મિત્રો વાગી ગયા છે છ. અને આપણે તમને મેં સવારે કીધું હતું કે હિરાલીને છે ને આપણે દાખલ કરી હતી, એટલે આપણે જઈએ છીએ ખંભાળિયા, કારણ કે એને થઈ જવાની છે અત્યારે રજા. એટલે આપણે હાલો તેડતા આવી. હજી એક બાટલો ચડે છે, પણ એ બાટલો થઈને રજા અટાણે ચડાવ્યો, પણ એ થાય કલાક દોઢ કલાક અને બસ થઈ જાય રજા. આમ તો તબિયત તો રેડી જ હતી, પણ આ ઉલટી અને ઝાડા થયું ને એ જ તકલીફ, એમાં તાવ આવી ગયો હતો. અને હાલો હવે આપણે ફટોફટ નીકળી જઈએ. અને વાગી તો ગયા છે હજી તો લગભગ સાડા સાત વાગે પૂગી. અને પછી અહીંયા મોટરસાઇકલ પડી, જો કદાચ હું મોટરસાઇકલ લઈને આવતો રહી. ભાઈ ભાઈ જોરદાર વરસાદ હો, જો રેડા ભાઈ ચાલુ જ છે, થોડેક જતા આવે થોડેક જતા બંધ થઈ જાય.
વાગ્યા છે સાડા આઠ અને આપણે ખંભાળિયાથી રાધીને લઈને આવતા રહ્યા હતા. હું તો પછી મોટરસાઇકલ લઈને વેલેરો આવી ગયો તો થોડોક. અને આજનો બ્લોગ આપણે અહીંયા સમાપ્ત કરી. કોઈ પણ ક્લિક ગમી હોય તો લાઇક, શેર, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરતા જજો. અને આજે આપણી સાથે થઈ ગયું પોપટ, એ તો તમને ખબર છે ને, દવા છાંટવા ગયા હતા અને પછી વરસાદ આવી ગયો અને આપણે આવતા રહ્યા. એ તો તમે બધા જોઈ લીધું છે. ચાલો, ઓકે, બાય બાય બધા મિત્રોને, જય દ્વારકાધીશ.